જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Maruti Ciaz ગાડી જોઈ રહ્યા છો, Ciaz 2015 ને 11મા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. હાઇબ્રિડ ZDI plus version છે ગાડીનું. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. 2015ના મોડલની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. Maruti Suzuki Ciaz 2015ને 11મા મહિનાના મોડલની ગાડી છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળે છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 64,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર છે, એન્જિન પાવરફુલ, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે, હાઇબ્રિડ ZDI plus version છે. Ciaz Maruti Ciaz 2015નું મોડલ છે. ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે રહેશે, ખોડલ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Ciaz ખરીદી શકો છો. મિત્રો, આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો આ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે બધી માહિતી મળી આપેલી છે, ત્યાંથી પણ તમને નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681, તે આ Ciaz ગાડીના માલિકનો નંબર છે. ગાડી વિશેની બધી જ માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી ક્યાં જોવા મળશે તો કે ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 5,75,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થોડો ઘણો થઈ જશે, કિંમત અંદાજિત છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, 5,75,000 છે ગાડીની કિંમત, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, Maruti Ciaz 2015નું મોડલ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડીની મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી, કંપની કલરમાં ગાડી જોવા મળે છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Maruti Suzuki Ciaz વેચવાની છે. 2015નું મોડલ, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળશે, વન ઓનર ગાડી, ફૂલ વીમો ચાલુ છે. ફૂલ જવાબદારી સાથે આ Maruti Suzuki Ciaz વેચવાની છે.